છોટાઉદેપુર નગરપાલિકાના સભ્યોએ જમ્મુ કાશ્મીરના આતંકવાદી હુમલો કરનાર સામે કાર્યવાહી કરવા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. છોટાઉદેપુર નગરપાલિકા ખાતે એક કારોબારી સમિતિની બેઠક મળી હતી. આ બેઠક શરૂ કરતા પહેલાં નગરપાલિકાના સભાખંડ ખાતે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીનો હુમલાનો ભોગ બનનાર નિર્દોષ પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ અને આ નિંદનીય કૃત્ય કરનાર આતંકવાદીઓ સામે પગલાં ભરવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાનું નક્કી કરાતા છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિતના સભ્યો જિલ્લા સેવા સદન ખાતે જઈ અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણીને આવેદનપત્ર પાઠવી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર આતંકવાદી હુમલો કરનાર આતંકવાદીઓ સામે સખતમાં સખત પગલાં ભરવા માંગ કરવામાં આવી હતી. અને આ સાથે કેન્દ્ર સરકાર આતંકવાદીઓ સામે જે પણ પ્રકારના પગલાં ભરશે તેમાં છોટાઉદેપુરના નગરજનો કેન્દ્ર સરકારની સાથે રહેશે તેવું જણાવવામાં આવ્યું હતું. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર નગરપાલિકા કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ છોટાઉદેપુર નગરપાલિકામાં કારોબારી અધ્યક્ષની અધ્યક્ષ સ્થાને બેઠક હતી અને એ બેઠકમાં મેં બેઠક ચાલુ કરીએ એ પહેલા ગઈકાલે જે જમ્મુ કાશ્મીરના પહેલગાંવમાં પર્યટકો સાથે જે ખરાબ કૃત્ય થયું છે, આતંકી કૃત્ય થયું છે અને એ ખૂબ જ ક્રૂર હત્યા થઈ છે બધાની, એને અમે સખત શબ્દોમાં વખોડી અને બેઠક શરૂ કરતા પહેલા અમે લોકોએ કારોબારી સભ્ય દરેક એકે એક કારોબારી સભ્યને નગરપાલિકાના દરેક સભ્યોએ અને સ્ટાફે શ્રદ્ધાંજલિ આપી છે મૃતકોને અને બેઠક મળ્યા બાદ દરેક સભ્યો નગરપાલિકાના સાથે મળી અને અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર પણ પહોંચાડ્યું છે.
તમારું?
અલ્પા શાહ.